કઈ રીતે એક્સિડન્ટ સર્જાયો? કોનું કોનું?
ટ્રિપલ એક્સિડન્ટ છે. બાઇકવાળાને બચાવવા જતા બસવાળાએ ટ્રક અંગાત ઠોકાઈ, બરાબર. એમાં લગભગ 60, 50, 55થી 60 માણસ હશે બસમાં. એમાં અડધા બહાર બાજુ ખસેડાયા અને અડધા અહીં લાયા, 15 એક પેસી અહીં લાયા છે. અને લગભગ એક્સિડન્ટ થયો રેલિયાની આજુબાજુ, હા, પેટ્રોલ પંપની બાજુમાં જ.